હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે મિત્રો. મોજે મોજ અને રોજે રોજ મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો બધા મિત્રોને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો બધા? આપણે છે ને મસ્ત મજાનો સવાર સવારમાં બીજા માળેથી આપણા સ્પોર્ટ્સમાંથી વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો છે ને વહેલી સવારના વ્યૂ બતાવું તમને. આજે આપણે છે ને સૂર્યનારાયણ દાદા તો દેખાતા જ નથી, પણ જરા જરા દેખાય છે. તો તમને સવારનો વ્યૂ બતાવું મસ્ત. જો આમ એકદમ ઠંડુ વાતાવરણ છે, જોરદાર ઠંડી છે, વાતાવરણ કંઈક અલગ છે. જો આવું આવું બધું વાતાવરણ છે સવાર સવારનું. અહીંયા આપણે સૂર્યના દાદાજી બહુ દેખાતા નથી. આવું આખું વાતાવરણ છે. એટલે મિત્રો આમ છે બધું. આ આપણા મસ્ત મસ્ત ફૂલઝાડ છે, બધા સુધારા વધારા કરી નાખ્યા ક્યારાને સાફ સફાઈને. આવું હોય મિત્રો, અમારે બધું હાલતું હોય. અને હવે છે ને આપણે નીચે જાય. વિવેકભાઈ માનસીબેનને સ્કૂલે જવાની તૈયારી કરતા હોય. હવે એને સ્કૂલનો ટાઈમ થઈ ગયો માનસીબેનને અને વિવેકભાઈને. તો ચાલો આપણે જોઈએ બધા શું કરે છે. ચા નાસ્તો કરી લીધો આપણા રૂટ પ્રમાણે. માનસીબેન, વિવેકભાઈ બે જણા તૈયાર થઈ ગયા છે. હાલો, તમારે કોઈને નાસ્તો કરવો હોય તો આવી જાઓ મિત્રો. માનસીબેન તૈયાર થઈ ગયા એમ? અત્યારમાં નાસ્તો ચા બધું થઈ ગયું?
નાસ્તો કરવા જ નથી.
હે?
અંગ્રેજી ટેસ્ટ છે ને તે વાંચે.
આજે કેમ અત્યારમાં ચોપડી લઈ લીધી?
અંગ્રેજીની ટેસ્ટ છે આજે.
આજે અંગ્રેજીની ટેસ્ટ છે એમ?
હા.
તો કઈ વાંધો નહીં, અંગ્રેજીની ટેસ્ટમાં ઉર્દુમાં લખી નાખજે.
ઉર્દુમાં નહીં, જો આ પ્રશ્ન ખાલી પાકા કરવા પડે, બાકી આ બધું તો આપણે આવડી જાય.
હા, તો જો અમારા માનસીબેન છે ને સવાર સવારમાં મસ્ત ઇંગ્લિશની ટેસ્ટ છે એટલે વાંચે છે, તો પેપર સારું જાય કા?
હા.
એકદમ મસ્ત પેપર જશે તમારું. ઓકે?
ઓકે.
અને ભાઈ તમે શું કરો છો?
તૈયાર થઈ ગઈ છે, હવે નાસ્તો કરવાનો છે.
તમે તૈયાર થઈ ગયા, નાસ્તો બાકી છે?
હા, નાસ્તો બાકી છે.
એમ નાસ્તો નહીં કરો તો નહીં હાલે આજનો દી?
થોડોક તો કરવો પડે ને નાસ્તો.
એમ?
નાસ્તો કરવો પડે, પેટમાં ગુડ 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 થાય.
શું થાય?
ગુડ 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 થાય.
એમ હા.
આ તો જો ડાંગર
તો તમે શું કરો છો? આ શું છે આ બધું ઓઢી લીધું?
હા, જો માનસીને તૈયાર કરવા સારું થઈને બધું લઈ આવી હતી ને હવે છે શિયાળો.
હા,
શિયાળો છે ને એટલે આમાંથી તેલ નીકળતું જ નથી, એટલે આમાં તેલ લેવું પડ્યું આજ વખતે.
બરોબર, જામી ગયું.
અને આને જો આમને તપાવવા જાય ને તઈ થાય, નકર તેલનું ઘી બની જાય છે.
હા, બરોબર, એવું છે કા?
કેક રીતે ના, પછી
છોકરાના માથામાં ઘી નાખવું પડે એવું થઈ જાય.
હમ
કેક રીતે કટિંગ કરવું પડે.
હા, એટલે જરાક ઓગાળવા સારું થાય ને આવું ડબલું લીધું આજ વખતે, નકર પ્લાસ્ટિકનું આવે ને આમાં તો જરાક તદિયામ છે પણ નીકળે નહીં.
હમ
પછી ઓગાળીએ તો પ્લાસ્ટિક એ ઓગળી જાય ભેગું.
તો હાલે.
તો જો મિત્રો, આવું છે અમારે. સવારે બધા કમ્પ્લીટ થઈ ગયા. હવે ભાઈ ને બેન ને બે સ્કૂલે જશે, આપણે જઈએ દુકાને ને ઘરે બધા ઘરના કામ ઘરનું કરશે. હવે આગળ મસ્ત વિડીયો બનાવશું. તમે બધા ખાસ વિડીયોમાં સપોર્ટ કરજો, કોમેન્ટ બોક્સમાં મહાદેવ લખી દેજો.
હાલો મિત્રો, આજે જો બહુ એટલે બહુ પવન અને બહુ એટલે બહુ ઠંડી છે, એટલે મેં તો જો ઘરમાં આજે ટોપો અને સ્વેટરને પહેરી રાખ્યા. કામ કરતા હોય તો પછી પવનને લાગે એના કરતાં પહેરી લેવું સારું, બરોબર ને? રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો અને રસોઈ અમે કરવા માંડ્યા છે. અને રસોઈમાં આજે બનાવ્યું છે મસ્ત મજાનું એવું બનાવ્યું છે, એવું બનાવ્યું છે કે ના પૂછો વાત. જો આજે આપણે મસ્તીની કઢી બનાવી છે. શાકની જગ્યાએ રોટલા ભેગી ખાવા માટેની કઢી છે. એમાં આદુ, મરચાં, લસણ, લીલી ડુંગળી, લીલા વટાણા, ટમેટાં એવું બધું નાખી, ધાણા ભાજી, લીમડો નાખીને મસ્ત જો વઘાર કર્યો ને ગરમા ગરમ કઢી. અને જો મસ્તીની કઢી અને એની ભેગા જો રોટલા ને રોટલી એવું બનાવ્યું છે. જો આ નીચે રોટલા, આ રોટલી. અને હજી અમે બનાવ્યું હોય, શિયાળો હોય એટલે અમારે ખાવા પીવાનું તો કંઈ આવું હોય. જો આપણે સરસ મજાના મૂરા સુધારી લીધા છે અને લીલા છમ એવા મૂરાના પાન ધોઈને રાખી લીધા છે. ને આજે પણ ફરી તાજે તાજા મસ્ત લસણિયા ગાજર બનાવી લીધા છે. અને આ છે મસ્તીની લાલ મરચાં, ધાણા ભાજી, માંડવીના બી ને એવું બધું લસણ આદુને નાખી અને આપણે ચટણી બનાવી લીધી છે લાલ મરચાંની. મસ્ત મસ્ત એવી સુગંધ આવે છે, ખાવાનું મન થઈ જાય એવી. તો રસોઈ એવી મસ્ત તાજી તાજી. અને હમણાં તો દેશી જમવાનું હોય એનું કારણ છે કે શિયાળો છે, તો શિયાળામાં છે ને વધારે પડતું એવું જ જમાય, લીલોતરી ને ટૂંકમાં બટેટાનો ઉપયોગ ઓછો થાય ને ગમે એમ કેમેય કરીને એવું કરાય. અને એનું કારણ છે કે બટેટા છે ને છોકરા હોય તે બનાવવાના જ હોય. તો જો બા જાય છે ગાય કૂતરાને રોટલી દેવા.
ગાય ના જડે તો કૂતરાને દઈ દેવાય કા? આ હાવા જાય જ બેઠા હોય જો વાટ જોઈને. ગાય નથી દેખાતી, કૂતરાને દઈ દો.
લે ભાઈ, આજ ગાયના બા નામનું નતું. ગાયના નસીબ નથી મંડો ખાવા.
ધીમે ધીમે આપો, ધીમે ધીમે. બિચારું બીન ભાગી જાય.
ભાગ પાડજો ને બાધે.
નજીકમાં જતા બાને બીક લાગતી હે, આઘેથી ઘા કરો તી.
બીક લાગે.
શું લઈ લીધું ઓલા એ તા? એ તો કૂતરી લાગે, ઓલા ગલુડિયાની માં છે નહીં?
હમ.
એટલે આ તો આ કાખી ઉલારી ગયું.
ગરમા ગરમ રોટલી કોણ
ગરમા ગરમ રોટલી ઘી ચોપડેલી કા?
તઈ લે, ઓલું લઈને
ઓલું લઈ ગયું, એને ગલુડિયા હારું લઈ જાતું લાગે જો. અહીંયા ઊભા લ્યો હવે. હવે ખાઈ લે ને તો શરમા નહીં, જો શરમાઈ ગયો. જો ખાવા માંડ્યું, કેવું માને. શરમ ના રખાય ભાઈ, એ તો યુટ્યુબમાં ફેમસ થવું હોય તો ખાવું એ પડે. જોયું? જો એને યુટ્યુબમાં ફેમસ થવું જો.
ટાઢે કાં ગાડો કર્યો. રોટલી એટલે બટકું લઈને ક્યાં ને ક્યાં ગયું.
હા જો દાટે, ઓલું જો દાટે, જો દાટે.
અડધી લઈને ગયો, આ બધી લઈને ગયો તો.
એ કેમ દાટતું હોય કૂતરું? એ પછી એને ગલુડિયાને દેશે એટલે હો. જો.
કૂતરું છે નકર
આ રોટલી ને ભાગની ઓલન છે એટલે નહીં ખાયા, વાહેથી ખાઈ જાય ઓલું આ દાટવા રહેતા. ના એ ઊભું એમ તો ઈમાનદાર લાગે. વાહ ઈમાનદાર કૂતરું. કૂતરાની ઈમાનદારી તો ફેમસ જ છે, વફાદારી કા એમ કહેવાય ને.
હા.
હાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
રોટલો લઈને ન્યા ન્યા રહ્યું. અડધી રોટલી લઈને ગયો.
અડધી રોટલી લઈને પાછો આવતો નથી ને મારી વારી લાગે વાર. અહીંયા જો એની બે રોટલી હજી પડી છે. આ એ ઊભું ઊભું ખંજવારે, ખાતું નથી એની રોટલી. ખાઈ જાય, મને એમ છે રેવા નહીં દે, ઓલું વારે તો આ બધી ભડુલો બોલાઈ જાય. જો આપણે છે ને આપણું કાઠિયાવાડી મસ્ત જમવાનું ભાવેશને પીરસી દીધું છે. હવે એને પૂછવાનું છે કેવું લાગ્યું ઈ.
મસ્ત મોજ આવી ગઈ દેશી જમવાનું. આપણા વ્યુઅર્સને કોઈને જમવું હોય તો આવી જાય.
હા.
બાજરાનો રોટલો, મસ્ત દેશી શાક, બધી લીલોતરી નાખીને.
હા.
કઢી જેવું લાગે પણ આમ દેશી બધી લીલોતરી નાખીને બનાવ્યું છે. લસણિયા, ગાજર, ચટણી, મૂળા, પાપડ,
કંઈ ઘટે જ નહીં કા? તાજી છાશ.
વાડીની દેશી ગોરવા જેવી છાશ.
હા ઓ.
બરોબર, કોઈને ખાવું હોય તો આવી જાઓ. આવી જમાવટ છે ભાઈ.
જો અહીં બાઈ બેઠા છે.
હા.
ઓ હાલો જમવા.
કેવું લાગે છે જમવાનું?
દેશી કઢી.
હા, બધું વેજીટેબલ કઢી શાક છે એવી ખાવાની કા?
હા, રોટલો મજા આવી જાય.
હાલો તો હવે હું એ જમવા માંડું, નકર હું વિડીયો ઉતાર, આ મમ્મી દીકરો બે જમી લે, હું રહી રોગી. હાલો જમવા માંડીએ. હાલો કોઈ મિત્રોને ગરમા ગરમ મસ્ત વેજીટેબલ કઢી ખાવી હોય તો.